અમદાવાદમાં એએમએ દ્વારા "Stop Pulling Your Small Business Alone: Discover and Build the Team for Sustainability" આ ટાઇટલ અંતર્ગત ટોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં જીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ મહેન્દ્ર પટેલ, સિદ્ધિ એન્જિનિયર્સના સ્થાપક પ્રશાંત ગાંધી, શિલ્પ ગ્રેવર્સના અંબર પટેલ અને આંટરપ્રિન્યોર ચિરંજીવ પટેલે સ્પીકર તરીકે હાજરી આપી હતી.
આની અંદર મારે કહેવાનો મતલબ એ છે એસએમઈને કે તમે એકલા કામ ના કરો, તમારી પાસે ટીમ હોવી જોઈએ. તમે જાતે ટીમ ડેવલપ કરો, કાં તમારા પાર્ટનર્સ, કાં તમારા એડવાઇઝર, કાં તમારા કન્સલ્ટન્ટ, પણ એ લોકો સાથે તમે જો ટીમ ડેવલપ કરશો તો તમારો ગ્રોથ અને સસ્ટેનેબિલિટી સારું રહેશે.